મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. મિત્રો, નાઝીર સાહેબની એક પંક્તિ છે જે આજના વિડીયો માટે બરાબર ઉચિત લાગે છે. પથિક તું ચેતજે, પથિક તું ચેતજે, પથના સહારા પણ દગો દેશે. પથિક તું ચેતજે, પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. મિત્રો, ના કોઈ ગુરુ ના કોઈ શિષ્ય, મિત્ર ભાવે ચાલતી આપણી ચેનલને ટૂંકા સમયમાં તમામ આધ્યાત્મિક જગતમાં રહેલા ભાઈ બહેનોનો ભરોસો જીતી શકી એ બદલ તમામની અંદર રમતા જોગીને મારા હૃદયથી પ્રણામ. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. કોઈપણ ક્ષેત્રમાં ઊંડા ઉતરીએ એટલે આપણે કલ્પના કરી હોય એનાથી પણ કંઈક કલ્પના ના કરી શકાય એવું પણ જાણવા મળે. ગુરુઓ ભટકાવે છે ત્યાં સુધી મને ખ્યાલ હતો, પણ ઘણી જગ્યાએથી આવતા ફોનથી જાણવા મળ્યું કે ગુરુઓ લોકોને બાનમાં રાખવા માટે અલગ અલગ કિમિયા પણ અજમાવે છે. સંતત્વ હંમેશા માણસોને મુક્ત કરે, પણ આપણા ગુજરાતમાં તો ગુરુઓ એવા પણ છે જે લોકોની ધાર્મિક ભાવનાઓનો ગેરફાયદો પણ ઉઠાવે છે. મિત્રો, હું કંઈ પણ બોલું એમાં બહુ બધું વિચારીને કે લોકોને શું સારું લાગશે કે નહીં લાગે એવું બધું વિચારીને કદી નથી બોલતો. મારી અંદર રહેલો પરમાત્મા જે કાંઈ બોલે એમાં હું ફક્ત નીચે મારી સહી કરું છું, પણ પછી મારું જ વિડીયો હું સાંભળતો હોઉં છું. મને પણ એના શબ્દો ગમે છે. અમુક વાર આશ્ચર્ય પણ થાય છે કે યાર આવું કહેલું છે પણ એ કેવી રીતે શક્ય બનશે?
એવી જ રીતે ચેનલની શરૂઆતના નવમા નંબરના એપિસોડમાં મારી અંદરના જોગીએ એક વિડીયોમાં કહ્યું હતું કે હવે કોઈએ તો કબીર બનવું પડશે ને? હવે તમને નથી લાગતું કે સમાજને એક નવા કબીરની જરૂર છે? આજે એ કામ મેં હાથમાં લીધું છે. આ સાંભળ્યું એટલે મને પણ આશ્ચર્ય હતું કે આ કેવી રીતે શક્ય થશે, પણ આજે અમુક ભાઈ બહેનોના ફોન આવે છે તો લાગે છે કે કદાચ એટલે જ એ મારી અંદરથી આવું બોલ્યો હશે. એક ફોન હતો, એમાં એમણે મને એવું કહ્યું કે એમણે જે ગુરુ કરેલા, એમણે ગુરુએ એવું કહ્યું કે તમે દીક્ષા લીધી એટલે હવે તમે જ્યાં પણ જશો, સવારે જે કંઈ કામ કરશો એ મને દેખાશે, સાંજે જે પણ કામ કરશો, જે પ્રવૃત્તિ, એ પણ મને અહીં બેઠા બેઠા દેખાશે. તો ફોન કરનાર વ્યક્તિ મને કહે કે અમે ઘણા વર્ષો, ઘણા યાને પચીસ વર્ષો સુધી બીકમાં જીવ્યા. અલા ભાઈ, બની બેઠેલા ગુરુઓ અને સંતો, તમે યાર ભગવાનને કમાણીનું સાધન ભલે બનાવી દીધો, એના નામે ભલે તમે તમારા રોટલા શેકો, ભલે આલીશાન ગાડીઓમાં લોકોના પૈસે લહેર કરો, પણ એના નામે આ ભોળી પ્રજાને આવું સફેદ જૂઠ બોલીને શું કામ બીવરાવો છો? તમને યાર અંદરથી જરા પણ અરેકારો પણ નથી થતો? મને ખબર જ છે કે તમે લોકો પબ્લિકના પૈસે જીવો છો અને તમે શું કંકોડા બેઠા બેઠા જોઈ લેવાના છો, પણ તમારું આવું કહેવાથી લોકોની જિંદગી નરક બની જાય છે. એટલી તો માનવતા છે કે નહીં તમારામાં?
કે પૈસા અને નામના મેળવવાની ભૂખ એટલી બધી વધી ગઈ છે કે તમે માનવતાને પણ નેવે મૂકી દીધી છે? ધર્મના ઠેકેદારો બનીને ભોળી પ્રજાની હાય શું કામ લો છો તમે? પરમાત્માએ તમને તમારી લાયકાત ના હોવા છતાં તમને આટલા ઊંચા સ્થાને બેસાડ્યા છે, તો એની તો બીક રાખો વાલા. એટલે જ આ વિડીયોની શરૂઆતમાં નાઝીર સાહેબની પંક્તિઓ કહી હતી કે પથિક તું ચેતજે, પથના સહારા પણ દગો દેશે. તમને પથના સહારા બનાવ્યા તોય પાછા તમે દગો દો છો. ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. આ તમે શું કામ દગો આપી રહ્યા છો લોકોને? તમને પથના સહારા માન્યા લોકોએ અને તોય તમે દગો દીધો. પરમાત્મા મળશે એવી મંજિલ માને છે તમને, છતાં તમે ઉતારા બનીને બી દગો દીધો. અમુક ફોનમાં મને એવું જણાવ્યું કે અમુક જગ્યાએ તમે જાઓ, અમુક જગ્યાએ તમે લોકોએ કાંઈ લેવાનું નથી એવું કહીને લોકોને ફોસલાવો છો અને ટોળા ભેગા કરો છો, અને પછી આશ્રમમાં આવતા લોકોને ગુરુનો જન્મદિવસ છે હજાર હજાર રૂપિયા આપો, પૂનમ છે પાંચસો પાંચસો આપો, તમે તો રૂપિયાવાળા છો પચાસ હજાર આપો, દવાખાનામાં નથી જતા, આવું બધું કહીને પાછા તમે એ જ લાઈનમાં આવી જાઓ છો. એટલે તમારું અસલી રૂપ તો પછી ખબર પડે જ છે. મિત્રો, યાદ રાખજો કે આ દુનિયામાં જેને ભીત હોહરું દેખાતું હશે ને, એ કદાચ મહિનો માસ તમારી સાથે રહી જાય ને તો પણ તમને અહેસાસ પણ ના થવા દે કે એ પોતે આટલું જાણે છે. એ તમારી સાથે તમારી કરતાં પણ સામાન્ય માણસ હોય એવો બનીને રહે.
અને બાકી તો આ દેશમાં કોઈ એવો મહારથી નથી કે જેને પૂરેપૂરું સંતત્વ પામી ગયો હોય અને છતાં તમારી પાસે પાંચસો હજાર ને પચાસ હજારની ભીખ માગતો હોય. ભલા માણસ, એટલું તો સમજો કે જો એની પાસે કાંઈ પણ પરમાત્માની ઝલક હોત તો તમારી પાસે શું કામ એ દાનપેટીમાં નખાવતો હોય? એને શું પડી છે તમારા પૈસાની? અરે એક ફોનમાં તો એક વ્યક્તિ એવું કહેતા હતા કે એમણે ગુરુ છોડી દેવાની વાત કરી તો ગુરુએ એમ કહ્યું કે તમે પાછા ચોર્યાસીમાં જશો અને તમને ઘરમાં વિઘ્નો આવશે. હવે આ કયા ખૂણેથી તમને સંત કહેવા? તમે તો એક ઈમાનદાર મનુષ્ય પણ ના બની શક્યા વાલા. આટલી હદે ભોળા લોકોને ભરમાવવાના. મિત્રો, હું તો કહું છું આવા ગુરુઓને છોડવા માટે એમની પરમિશન લેવાની ના હોય, આમને એમ જ લાત મારી દેવાની હોય, એમાં કોઈ બીક કે કશું જ રાખવાનું ના હોય. જે લોકો તમારા પૈસે જીવતા હોય એ શું તમારામાં વિઘ્નો લાવી શકે? એ પોતે અત્યારે હાલ ચોર્યાસી ભોગવી રહ્યા છે, ઊંચી ગાદી ઉપર બેસીને લોકોને ભરમાવી રહ્યા છે. એ પોતે એ નથી જાણતા કે એ પોતે ચોર્યાસી ભોગવી રહ્યા છે. આ અત્યારે એમનો ક્ષણિક આનંદ છે. અમારી ઓફિસમાં જ એક મિત્રએ મારા વિડીયો સાંભળ્યા હશે તો એમણે મને કહ્યું હતું કે યાર સાચી વાત છે તમારી, મારા ઘરમાં તો યાર ટીવીમાં એક બાવો આવે છે, એ ઝઘડા કરાવે છે મારા મમ્મી અને મારા વાઈફ સાથે. એ માણસ યાર સાધુ થયા અને એવું બોલે ટીવીમાં કે આજની વહુઓ તો આવી હોય ને તેવી હોય ને, અને મારા મમ્મી બી એવું આવે ત્યારે ટીવીનો અવાજ વધારી દે, એટલે મારા પત્નીએ ના બોલવું હોય તો પણ બોલવું પડે અને એમાંથી ચાલુ થાય ઝઘડા.
અલા ભાઈ બાવાજી, સંસારમાં તમે તો પડવાની હિંમત બતાવી નથી, પણ તમને ખબર છે કે મધ્યમ વર્ગના માણસને કેટલી ચિંતાઓ હોય છે? લોનોના હપ્તા હોય, બાળકોની મોંઘી ટ્યુશન ફી હોય છે, એમાં પાછી પ્રાઇવેટની નોકરી હોય. ગમે એટલી ઈમાનદારી અને મહેનતથી નોકરી કરીએ ને તો પણ નોકરી ક્યારે હાથમાંથી જતી રહેવાની હોય એ બિચારાને ખબર પણ ના હોય. બાવાજી, આજની વહુઓ સવારથી સાંજ સુધી ઓફિસમાં પાંચ હજારથી લઈ પાંચ લાખ કમાઈને આવતી હોય છે, તનતોડ મહેનત કરતી હોય છે. તમે જે ટીવીમાં આવીને તમારો વાણી વિલાસ એમાં જે બફાટ કરો છો એની શું અસર થાય છે એનું ભાન હોય છે તમને? માણસ બિચારો માંડ માંડ આવા માહોલમાં એનું દાંપત્ય જીવન સરખું રહે અને મમ્મી પપ્પા સાથે પણ સારું બને એની વચ્ચે પીસાતો હોય છે, એની તમને શું ખબર હોય? તમે તો ભાગેડુ નીકળ્યા, ભગવાનના નામે મોજ કરવા સંસાર છોડી દીધો. કોઈ સંતોએ કદી નથી કહ્યું કે બ્રહ્મચર્ય પાળો. મોટા મોટા સંતો સંસારમાં રહીને જ સંત બન્યા છે. તમે તો સંસારના સુખ દુઃખથી પલાયન વૃત્તિ કરી નાખી, એને ભાગેડુ વૃત્તિ જ કહેવાય. પણ જે સંસારી છે એમના સંસારમાં શું કામ આગ લગાવવાનું કામ કરો છો? મરદ જેવા મરદ થઈને તમે સંસારથી ભાગી ગયા છો. શું તમે સંસારને એવો સંદેશો આપવા માગો છો કે સંસાર છોડી દેશો તો જ પરમાત્મા મળશે? અલા ભાઈ, શું કામ લોકોની જિંદગી બગાડી રહ્યા છો, એ પણ પરમાત્માના નામે? કામ વાસના અને ભક્તિને કાંઈ લેવા દેવા નથી, એ એક કુદરતી આવેગ છે, એને જબરજસ્તી રોકવાનો કોઈ મતલબ નથી. અને એવું હોત તો કુદરતે આ બધું પેદા જ ના કર્યું હોત. પણ સાચી ભક્તિ તમે ક્યાં શીખ્યા છો? સાચી ભક્તિથી તમારે ક્યાં કશું લેવા દેવા છે? માણસની ચેતનાનો વિકાસ થાય એવી કાંઈ વાતો કરો.
તમારે તો લોકોના પૈસે લહેર કરવી છે. લોકો સંતો કહીને તમને પગે લાગે એટલે તમે તો જન્મારો સુધરી ગયો હોય એવો સંતોષ અનુભવતા હશો. પણ તમને ખબર નથી કે તમે આ ચોર્યાસીમાં જ છો. તમારી પાસે આવતા લોક સામાન્ય લોકોને તો કોઈ એવો એકવાર જોગી મળશે કે સટ દઈને પહોંચાડી દેશે, પણ તમે તો એવા લોકોને ઓળખી પણ નહીં શકો, તો તમને કોણ પહોંચાડી શકશે? એટલે મહેરબાની કરીને ભગવાનને શું કામ લજવો છો? વચ્ચે હું ટીવીમાં એક ડિબેટ જોતો હતો. એ ડિબેટ એવી હતી કે ધાર્મિક આશ્રમોમાં જ કેમ વધુ પડતી વ્યભિચારની ઘટનાઓ બને છે, પણ તમે એક તુચ્છ મનુષ્ય થઈને કુદરતી આવેગોની સામે થવા કોશિશ કરો તો એવું જ બને ને વાલા. મિત્રો, એક ગાંઠ બાંધી લો કે ક્યાંય દીક્ષાના નામે વધુ નહીં પણ પાંચ રૂપિયા પણ જો લેવાતા હોય ને તો સમજી જજો ત્યાં તમને કશું જ નહીં મળે. એ લેનારો જ થવા બેઠો છે અને પરમાત્માના રાજ્યમાં તો મટવાની વાતો છે વાલા. હવે એ જ થવા બેઠો છે તો એ શું તમને મટાડી દેવાનો? બીજી વાત, કોઈ મહાભારતનો સંજય આજે આ દેશમાં નથી અને જે હોય એને બહાર આવવાની જરૂર નથી, તમારી વાહવાહી લૂંટવાની એને જરૂર નથી. એટલે જો કોઈ તમને એમ કહેતું હોય કે એને ભીત હોહરું દેખાય છે, તો એ લેવલે પહોંચતા મનુષ્ય એવું કહેવાની હાલતમાં પણ નથી હોતો. જગતનો તારણહાર જેનામાં ઉતર્યો હોય એને શું જરૂર ભાઈ કે તમને એવી બીક ઘાલે? એટલે એવો કોઈ ડર રાખવો નહીં. આ બધા થવા બેઠા છે, એમની ચરણ વંદના કરીને ખોટા પાપમાં ના પડો અને કોઈ ખોટા રૂપિયા બગાડવાની જરૂર નથી. એટલા તમારા ફેમિલી, કુટુંબ, કબીલામાં યા કોઈ સારા કામમાં વાપરો. આ આશ્રમોમાં ધક્કા ખાવા બંધ કરો અને ઘરના ખૂણે ધ્યાનની ધૂણી ધખાવો.
એટલું યાદ રાખો મિત્રો કે તમે જ્યાં ઊભા છો ત્યાં પરમાત્મા તમને ના મળે તો આ દુનિયાનો કોઈ એવી જગ્યા, કોઈ એવો ખૂણો નથી કે જ્યાં જવાથી તમને પરમાત્મા મળી જશે. સંતોએ કહ્યું છે ને કે દેવળે દેવળે દિયે ઓંકારા. દરેક મનુષ્ય દેહમાં એનો વાસ છે. જરૂર છે બસ ફક્ત એને જગાડવાની. તમારા શરીરની અદ્ભુત શક્તિઓને જાણો અને બહારના દીવા મૂકો અને તમારી અંદરનું અંધારું છે એમાં દીવો સળગાવો. અને એના માટે તમારે ફક્ત માર્ગદર્શનની જરૂર હોય, કોઈના પગ પકડવાની જરૂર નથી. અને એટલું તો તમને ગમે ત્યાંથી મળી જાય. અને હજી કોઈ મિત્રોને કોઈ ગુરુઓના આવા નકામા અનુભવો થયા હોય તો પણ જણાવજો. અને ગુરુઓને પણ કહીએ કે હવે ધીરે ધીરે હું નામ સાથે તમારા આ પોપડા બહાર પાડીશ, એટલે મહેરબાની કરી આ ધંધા બંધ કરો. જગત બધું સમજે છે અને જાણે છે. લોકો ફક્ત સંસારમાં એવા મૂંઝાઈ ગયા છે કે એ રસ્તાની તલાશમાં છે અને એટલે તમારી જેવા લોકો એમનો ફાયદો ઉઠાવી જાય છે. પણ હવે ઘણું થયું. હવે તમારી દુકાનોનો સંકેલવાની વાતો રાખો. તમે પણ તમારો વર્તમાન સંકેલી અને સરાસરની યાત્રામાં લાગી જાઓ. આ બધા ગોરખ ધંધા બંધ કરો, નહીં તો આવા તો ઘણા જન્મો તમારા ગુરુ બનીને જશે. તમારી સાથે રહેનારા લોકો પહોંચી જશે, પણ તમે ત્યાંના ત્યાં જ નરકમાં હશો. અંતમાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.